એ લોક કથા રે.
એક બાપે એના દીકરાને કીધું હતું કે આ બુંગણ હકેલી લે, તો બુંગણ બહુ મોટું, તો છોકરા ઘડીકમાં હકેલાઈ થાકી ગયો, હકેલાઈ નહીં. થાક્યા પછી એને બાપને કીધું કે બાપા હકેલાતું નથી, મારી કંઈક ભૂલ થતી લાગે. કે તારી બીજી કંઈ ભૂલ નથી થતી, તારી એક ભૂલ થાય છે. કે શું? કે હું તારો બાપ ઊભો હોવા છતાં તું મારી મદદ માગતો નથી. હું તારો બાપ છું, તારે મારી મદદ માગવી જોઈએ, મારાથી હકેલાતું નથી, મને આમાં મદદ કરો. એમ આપણી શક્તિ જ્યારે ટૂંકી પડે ત્યારે એની મદદ માગવી જોઈએ. મારી શક્તિ અહીં ટૂંકી પડે છે, તમે મને અહીં મદદ કરો, તો એ મદદ કરવા તૈયાર જ છે. પણ થોડુંક તો આપણે હાલવું પડે ને. અહીં રોડ માથે બેન કીધે રાખો કે અહીંથી રવની 10 કિલોમીટર થાય, રવની 10 કિલોમીટર થાય, રવની 10 કિલોમીટર થાય, આખી દુનિયા રવની પોતી જાય, તમે ન પોતો. આખી દુનિયા પોતી જાય પણ તમે ન પોતો, કારણ કે જે હાલે ને એ પોતે, નીકળું કેવા વાળો ન પોતે. એટલે એમ ઘણી વખત અમે ન પોતી ને તમે પોતી જાઓ. હા, કુદરતની ગતિ છે, તો એ શક્તિ છે એની પાસે. આપણે જ્યારે જ્યારે ક્યાંય પણ હિંમત હારીએ ત્યારે એ શક્તિની ભક્તિ કરી અને શક્તિ માગવી જોઈએ કે મને આ સહન કરવાની, આ કાર્ય કરવાની તું એક શક્તિ દે, બળ દે. પણ આપણી મનોસ્થિતિ એવી કરી નાખી છે આ બધા કઈ કઈ કે હું કાંઈ ન કરું, તું બધું કરી દે એમ. અને એવી મનસ્થિતિ થઈ કે ભગવાન આપણે એવો જોઈએ કે આપણું જેમ કંઈ એમ બધું કામ કરી દેવો જોઈએ. 3 દી કામ ન કરે, ચોથે દી ભગવાન બદલાવી નાખીએ. હા, 3 કામ સીંધીએ ને જો એમાં ન થાય તો માતાજી બદલાવી નાખ્યા. ના, એની પાસે ફક્ત તાકાત માગો. થાક લાગ્યો હોય ને, હા થાક છે, થાક લાગે, જીવનના થાક લાગે. એક વ્યક્તિ હાલી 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 હાલીને થાક્યો તો પછી શેઢે ઊભો હતો ને પૂછ્યું એ કે ભાઈ ધંધો હેરી જાઉં કેટલો થાય? કે અડધો ગાવ. પણ થાક્યો તો એને શું કીધું ખબર? એ કે તું ઊભો ત્યાંથી કે હું ઊભો ત્યાંથી? બહુ ઝીણી વાત છે. તું ઊભો ત્યાંથી કે હું ઊભો ત્યાંથી? બાપ થાક લાગે ને પછી એટલો પલોય બહુ લાગે. હા, પછી કોઈ કુટુંબથી થાકે, કોઈ ઘરથી થાકે, કોઈ ધનથી થાકે, કોઈ બળથી થાકે, કોઈ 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 કાર્યથી થાકે, કોઈ પણ પ્રકારે થાકે, થાક લાગે ને પછી જે પલો કાપવો ને એ બહુ વહેમો છે. ત્યારે શક્તિની આપણે ભક્તિ કરી અને મદદ માગવી જોઈએ. હવે હું થાક્યો છું, અહીં તો મને મદદ કરવા આવે અને આવે. પછી એવું ન માનતા કે ત્રિશૂળ લઈને આવે, ભેડીઓ ઓઢીને આવે, મોરલી લઈને આવે, બાણ લઈને આવે, શંકર બાપાની જેમ જટા લઈને એ આવે. એ કઈ રીતે આવવું એ એની મરજીની વાત છે, પણ આવે હા, એ પ્રસંગ હું તમને કહેતો હતો કે ગાંધીજીના દીકરા મણિલાલ અતિશય બીમાર, એના પારસી ડોક્ટર એને જોયું ભયંકર તાવ ચડી ગયેલો, એટલે એણે અમુક વસ્તુ ખાવા પીવાની, આમાં ખરેરો કરવાની વાત કરી. ગાંધી ઊભા થઈ ગયા. ડૉક્ટર, શું વાત કરો છો? હું હિન્દુસ્તાનનો વાણિયો અને તમે મારા ઘરમાં આવી ખાવા પીવાની વાત કરી શકો કે આ વસ્તુ આપો, આવા પુડલા કરીને આપો, આવી તમે વાત કરી શકો? I say you get out. Doctor પેટી બંધ કરી, બંધ કરીને એટલું બોલ્યો કે ગમે એટલું ભણશો તો તમે હિન્દુસ્તાની સુધરશો નહીં, મીઠાને પોતા મૂકો, મીઠાને પોતા મૂકો, એમ કરીને નીકળી ગયો. તો ગાંધી તો ગાંધી બાપા વળાવવા ગયા. એની મોટર વહી ગઈ, મોટરમાં પેટી મૂકી દીધી, ડૉક્ટરની મોટર વહી ગઈ. અને પછી ગાંધી ઊભા રહ્યા. કેટલો સમય વિયો ગયો ખબર ન પડી. મહાત્મા ગાંધીએ લખ્યું છે, કેટલો સમય વિયો ગયો ખબર ન પડી. એમાં યાદ આવ્યો કે મારો દીકરો ગુજરી ગયો હોય, હવે એટલા તાવમાં કોઈ દી જીવતો ન હોય. એ દોટ મૂકી પોતાના ડેલીની અંદર પગ દીધો, મણિરામ હામાં આવ્યા. બેટા તું? કે બાપુજી ખબર નથી, પણ એટલી બધા મને શીત વળ્યા, એટલો બધો પરસેવો વળ્યો કે અંદરના વસ્ત્રો મારે નીચોવવા પડ્યા. અટાણું સંપૂર્ણપણે સ્વસ્થ થઈ ગયો. અને એ વખતે મહાત્મા ગાંધીએ લખ્યું, પાણી પીતા જાઓ પીતા જાઓ ને તરસ ન મટે એવું પણ બને. અનાજ ખાતા જાઓ ખાતા જાઓ ખાતા જાઓ અને ભૂખ ન ભાંગે એવું પણ બને. પણ પ્રાર્થના કરો ને તમારા દુઃખ દર્દ ન હટે એવું કોઈ દિવસ ન બને. એ આ મારો નિજ અનુભવ છે. એટલે ગાંધીજીએ લખ્યું છે, આ મારો નિજ અનુભવ છે કે હૃદયથી પોકાર કરો, હૈયાના ભાવથી કરો, હાકલો ત્યાં ઢીંગલા સથરા તણા ધૂણે, કેમ આવવું એની મરજીની વાત. તમે મુશ્કેલીમાં હો અને એ સમયે તમારો ભાઈ, મિત્ર, સંબંધી, દોસ્તાર, હગું વાલું કોઈ પણ આવીને તમારા આંગણે ઊભું રહીએ અને એ સમયે તમને મુશ્કેલીમાંથી બહાર કાઢે તો માનજો એના હૃદયની માલિક મિત્ર બનીને આવ્યો છે, એ ભોગો બનીને આવ્યો છે, એ સંબંધી બનીને આવ્યો છે, પ્રેમ બનીને આવ્યો. હા, આવે કોઈ પણ સ્વરૂપે આવે, એની કરી કવિ કાગની રચના શ્રદ્ધાની બળવતર કવિ કાગ કહે છે કે માએ મા એવો ગાડી રાત અંધારી પસ કાઢ્યો કાય કાજળ ઘોડ્યા રે લો. નીકળી મહાકાળી હાથમાં કાજળ લઈ અને કાલિકા નીકળી. એ કાલીએ કર્યું શું?
કે માડી એણે 9 લાખ આખડી આંધી, તારો લીએ લોચન બીડા રે લો. રૂપકભાઈ કાળિકા નીકળી આંજણને લઈને, કાજલને લઈને, એક એક તારોલિયાની આંખ આંજવા માંડી ગઈ. તમને ખબર છે કે આંખમાં આંજણ આંજી એટલે આંખ વિચાઈ જાય. એ આંખ મંડી, તારોલિયા વિચારવા માંડ્યા, તારોલિયા વિચારવા માંડ્યા. ટૂંકમાં તારા દેખાતા બંધ થયા. અને પછી કે માડી આમાં નાવિકાની નજરું ન પૂગે, સોનાલા મારી વારે ચડો રે લો. હે ભગવતી, હે જગદંબા, હવે આમાં ક્યાં જાવું કે ખબર પડતી નથી. મેવલિયો મંડાયણો, અવડા હવડા વાદળા, એ પવન, હવે મારું વાણ ક્યાં જાય એમાં કાંઈ ખબર નથી, શું કરું? અને આવી ખોડિયાર થઈને આવી, પીઠળ થઈને આવી, નાગબાઈ થઈને આવી, માતૃમા થઈને આવી કે નહીં, નોખા સ્વરૂપે આવી કે કેવા સ્વરૂપે આવી? કે માડી તારા કરુણા ઉજળે કોઠે ઝબૂકી ઝીણી વીજળી રે લો. મા તારા કરુણા ઉજળે કોઠે ઝબૂકી ઝીણી વીજળી રે લો, ઝબૂકી ઝીણી વીજળી રે. કરુણાના ઉજળે કોઠે ઝબૂકી ઝીણી વીજળી, અને તેથી વીજળી થઈને આવીને દરિયામાં મંડી હડાકા મારવા અને ખારવા કે છે કે હાલો આવ્યો, આ રસ્તે હાલો આવ્યો, આ રસ્તે હાલો આવ્યો, આ રસ્તે હાલો આવ્યો. એ વીજળીના રૂપે આવી કેડો કરીને કાંઠેલી આવી. આ તાકાત એ ગમે એ રૂપે આવે, પણ ભાવ આપણો હોવો જોઈએ. અને બધે બધા ભાવની છે ને, તમારા ઘરમાં 15 ખાંડી માંડવી પડી હોય ને ભાવ ન હોય તો માલમાં થોડી મજા છે, મજા ભાવમાં જ છે. પ્રેમના ઉમટે પૂર તે દીવોલા અતારા ઘારીએ. ઉદરજીલાલજી જોશી, કંડોળાનો બ્રાહ્મણ કવિ, જાડેજા સાહેબ, એ લખે, પ્રેમના ઉમટે પૂર તે દી અતારા બધાય આઘારીએ, ઓલા તરિયા તાગલીએ ભમરિયું વિંધીન ભૂદરા. જેદી દુઃખના પૂર ઉમટે ને તેદી જેને તરતા ના આવડતું હોય ને એ બધા આઘા રીએ. પછી તરિયા તાગ લીએ, આ તો ભમરિયો વિંધીન ભૂદરા. પછી જે તરિયા હોય ને એ એમાં પડે, જેને લાગી હોય ને. હાવ હેલો સહજ વાત કરીએ તો દરબાર સાહેબની ડેલીએ નવી ખરેલ આવી એટલે કહુંબો ગોટવા વાળાએ કીધું કે બાપુ નવી ખરેલ આવી, જૂની ખરેલ નાખી દઉં? એ કે આજનો કહુંબો ઘૂંટીને નાખીએ. છેલ્લો કહુંબો ઘૂંટવો તો દિલ દઈને કહુંબો ઘૂંટો ઘૂંટી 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 લાલ ચણોઠી જેવો કહુંબો ઘૂંટી અને એ ખરેલ એ નાખી આવ્યો. ઉકળે બન્યું એવું કે ચોમાહાના ચાર છાંટા પડ્યા અને રખડતું રખડતું ક્યાંકથી જુવાન ઉંદરડ્યું આવ્યું, બરોબર મૂછનો દોરો ફૂટે આવું ઉંદરડ્યું અને એ ખરેલ પાસે આવ્યું અને ખરેલ કરકોલ આવી ગઈ, કરકોલ આવીને લાગી. વર્ષો થયા કહુંબો ઘૂંટાતો હતો, એ ખરેલ કરકોરીને લાગી અને લાગીને શું બન્યું કે ખરેલે કહુંબે ભરેલી ખોખરી નકામી થઈ ગઈ, દીધી નાખી. ત્યાં ફાટતી મુસરે આવ્યો એક મુસક એક અને અણસમજમાં લીધી ચાખી. ચાખતા વેત તો ધમચક ચડી ગઈ, કુસુમલ આખડી થઈ રાતી, ઠેક મારી અને બારણે નીકળ્યો, ગદગદ ફુલાવતો જાય છાતી, અફીણીના કેફમાં હાકલું આદરી કે એની માના મીંદડા ક્યાં મરાણા. ભળનો દીકરો ખરેલ સાખી ગયો અને મીંદડા ગોતવા નીકળ્યો. જો કહુંબામાં આટલી તાકાત હોય તો જેણે ભક્તિના નશા ચડ્યા છે એનામાં કેટલી તાકાત હશે. જે એ રંગે જે રંગાઈ ગયા છે, એ તારે જે જડાઈ ગયા છે, એની આપણે કલ્પના ન કરી શકીએ. એ તાકાતને, એ ઉર્જાને. હે હા, એ કહેવાનો મારો અર્થ એ છે કે ધર્મને બહુ ગૂંચવી ન નાખો. ધર્મને બહુ ગૂંચવો ને સિગમ જેવો કરી નાખો, નથી થૂકી શકતા, નથી ગળે ઉતારી શકતા. સીધો સાદો સહજ ધર્મ છે, બસ અહીંયા અહીંયા વાવવાનું છે ને આપણે લણવાનું છે. નામ લેવા, હું તો ઘણી વખત જાહેરમાં કહું, બીજું કાંઈ ન થાય કે લેવાય એટલું રામનું નામ લ્યો ને દેવાય કોકને બટકું રોટલો દ્યો, આના બીજું શું કરવાની જરૂર છે. લેવાય એટલું રામનું નામ લ્યો, દેવાય તો કોકને બટકું રોટલો દ્યો. મહત્વનો મુદ્દો એ છે કે આપણે આટલા આટલા વર્ષો કાઢ્યા, ઠીક છે, મારા જેવા 60 કાઢ્યા, 3 વર્ષની ઉંમર સુધીનું આપણને સાંભળતું ન હોય, પણ 3 વર્ષ પછી તો આપણને સાંભળે છે કે આપણે હું હું કર્યું હોય. અને એ બધું આત્માની માલિકો બ્લુ પ્રિન્ટ પડેલી છે. આપણે એમ કહીએ કે ચિત્રગુપ્તના ચોપડે, ચિત્રગુપ્ત નહીં, ગુપ્ત ચિત્ર, અવરું પકડાયું. એ બધું આત્માને ખબર છે અને એ માલિકોથી એને ડરાવે છે. ત્યારે થાય હવે શું થાય, હવે શું થાય. એનો સીધો સાદો રસ્તો આપણા સંતોએ દીધો છે કે બી ગમે એવું હોય, ગમે એવું ઉત્તમ બી હોય, પણ એને ધરતી ન મળે તો ઉગી ન હોગે. ધરતી ન મળે તો બી ઉગી ન શકે. એમ કર્મ ગમે એવું હોય પણ તૃષ્ણા રૂપી જો ધરતી ન મળે તો કર્મ ઉગે નહીં. માટે તૃષ્ણાને છોડ્યા વિનાનો કોઈ દિવસ પામી શકાતો નથી. ત્યાં સુધીની બધી વાતો ખોટી.